નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવનારા સમયમાં હવે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને આવી પણ રહી છે, ત્યારે છત્રપતિ શિવાજી બેંક દ્વારા જે મૂંગા પક્ષીઓ છે તેઓને પાણી મળી રહે તે માટે ખાસ કરીને આ બાઉલ વિતરણ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાય રવિવારથી ત્યાંનો આ પ્રયાસ છે અને સંસ્કારી નગરીના આ રહેવાસીઓ છે અને તે રહેવાસીઓનો આ સંસ્કાર ક્યારે તેઓ ભૂલતા નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો છત્રપતિ શિવાજી જે બેંક છે તે હંમેશા લોકોની વચ્ચે રહીને સમાજની સેવા કરે છે, ત્યારે વધુ એક વખત આ મૂંગા પક્ષીઓ માટે તેઓનું આયોજન છે. આવનારા દિવસોમાં પણ તેઓ આ રીતના જ બાઉલ હજારોની સંખ્યામાં તેઓ વિતરણ કરવાનું છે, ત્યારે લોકોમાં અવેરનેસ આવે, કારણ કે મૂંગા પક્ષીઓ બોલી નથી શકતા અને ખાસ કરીને જ્યારે આ મૂંગા પક્ષીઓને પાણી, પીવાના પાણીની જરૂર પડે, પોતાના ઘરે ટેરેસ પર આ બાઉલ મૂકી અને જે મૂંગા પક્ષીઓ છે તેને પાણી મળી રહે તેના માટેનું આ આયોજન છત્રપતિ શિવાજી બેંક દ્વારા કરવામાં આવ્યું છે અને દર રવિવારે લગભગ કહી શકાય કે હજારોની સંખ્યામાં તેઓ બાઉલ વિતરણ કરી રહ્યા છે. ત્યારે આજે પણ તેઓ દાંડિયા બજાર વિસ્તારમાં આ ખાસ કરીને આ બાઉલ વિતરણ કરી રહ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરવાના પ્રયાસ કરીશું. ગૌરવભાઈ, શું કહેશો, દર રવિવારે આ રીતનું આયોજન થતું હોય છે, આ વખતે પણ આયોજન થયું છે?
હું સંસ્કારી નગરી Vadodara નો ને આપના સ્પાર્ક ન્યૂઝ ટુડેના શ્રોતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જે 19 ફેબ્રુઆરીથી આ કાર્યક્રમ ચાલુ થયેલો હતો. ગઈકાલે વાઘોડિયા રોડ સ્થિત આમોદર ગામ પાસે બી શાખા, બેંકની શાખા તરફથી ત્યાં બી કાર્યક્રમ થયેલો અને આજે જે રીતે અહીંયા લોકોએ શરૂઆતમાં જ આટલી બધી ભીડ જામી અને લોકો ઉત્સાહભેર લઈ ગયા, એ માટે હું આપના સ્પાર્ક ટુડેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજ Vadodara માં આવા કાર્યક્રમોને જાગૃતતાભેર લોકો સુધી પહોંચાડવાનો એક સારો પ્રયાસ કરતા હોય છે. તેની જ જોડે આપના શ્રોતાઓને વિનંતી કરવા માંગુ છું અને સંસ્કારી નગરી Vadodara ના લોકોને બી એક આહવાન કરવા માંગુ છું કે આપને આ પાણીની ને બાઉલની તો વ્યવસ્થા કરીએ છીએ, પણ તેની જ જોડે જાગૃતતાના ભાગરૂપે પર્યાવરણ જાગૃતતા અને આવનારી પેઢી માટે આપણે કંઈક કરવાનો પ્રયાસ કરીએ. તો મારી એવી ઈચ્છા છે કે દરેકે દરેક સંસ્કારી નગરી Vadodara ના લોકો તેમજ આપના શ્રોતાઓ ઘરના આંગણે કે ક્યાંક ખુલ્લી જગ્યા સારી હોય સરકારી, તો ત્યાં ફળવાળું વૃક્ષ લગાડે, જેથી મૂંગા પક્ષીઓનું ભોજનની તો આપણે વ્યવસ્થા કરીએ, પણ તેની જ જોડે આપણે પર્યાવરણ જાગૃતતામાં જે રીતે આજે જરૂરિયાત છે અને જે રીતે આજે આપણે વૃક્ષો જે રીતે લગાડવામાં આવેલા છે, તો તે વૃક્ષોને ફળ આપે છે કે ન ઓક્સિજન આપે, તો આપણે આપણે આવનારી પેઢી માટે સ્પાર્ક ન્યૂઝના માધ્યમથી એક આહવાન કરું છું કે ચોક્કસ આપણે બધા જ મળીને એક એક વૃક્ષ તરફ વાવીએ અને પ્રકૃતિને નવી દિશામાં લઈ જવાનો પ્રયાસ કરીએ.
ખૂબ સારી વાત કરી છે કે પ્રકૃતિને નવી દિશામાં લઈ જવાનો પ્રયાસ કરવાનો. ત્યારે આપ જોઈ શકો અત્યારે ટૂંક જ સમય પહેલા અહીંયા બાઉલ હજારોની સંખ્યામાં હતા, ત્યારે હવે આ બાઉલ પણ અહીંયાથી ખલાસ થઈ ગયા, એટલે કે પતી ગયા. એટલે લોકોમાં આ જાગૃતતા આવવી જરૂરી છે અને મૂંગા પક્ષીઓ માટે આ પાણી મળી રહે તે માટેનું આયોજન કહેવાય છે કે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આ જે બેંક છે તેઓ દ્વારા દર વર્ષે કરવામાં આવતું હોય છે. ત્યારે આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે અને દર રવિવારે તેઓ લગભગ કહી શકાય કે એક મહિના સુધી આ કાર્યક્રમ દર રવિવારે ચાલુ રહેવાના છે. ત્યારે આ વખતે અહીંયા કહેવાય છે કે દાંડિયા બજાર ચાર રસ્તા પાસે પણ તેઓ કહેવાય છે કે તે માટીના બાઉલ આપી રહ્યા છે ને જે મૂંગા પક્ષીઓ છે તેના પાણી મળે તેના માટેનું આ માટીના બાઉલ વિતરણ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.